પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના વાવડી ગામે ગઈ તારીખ છ નવ ના રોજ એક મર્ડરનો બનાવ બનેલ જે મર્ડરના બનાવ અનુસંધાને ફરિયાદી દીપકભાઈ સિદ્ધિભાઈ મેવાડાની ફરિયાદ લઈ બીએનએસ તે કલમ એકસો ત્રણ એક એકસો નવ એક એકસો પંદર બે એકસો અઢાર ત્રણસો બાવન અને જીપી એકસો પાંત્રીસ મુજબ અને કલમો મુજબ આરોપી ભાવિક ઉર્ફે ભાવેશ ઉર્ફે ગોપાલભાઈ જગાભાઈ સોલંકી વિરુદ્ધ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે આ જે બનાવ વાવડી ગામે બન્યો છે એની હકીકત એવી છે કે આ જે આરોપી છે ભાવિક એણે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ એને મૂકી હતી જેમાં એને જણાવેલું કે વાવડી ગામના સરપંચે મેવાડા પરિવારના લોકોને ગામની જે ગૌચર જમીન છે પડતર જમીન છે એને આપી દીધી છે આવો આક્ષેપ કરી એક અપમાનજનક આવી પોસ્ટ મૂકી હતી જેના કારણે આજે ફરિયાદી અને એના કુટુંબી લોકો છે આ પોસ્ટ ધ્યાનમાં આવતા અને એમણે આ ફરિયાદ આરોપીને બોલાવી આ બાબતે પૂછપરછ કરી કે ભાઈ એકચ્યુઅલી જેનું જેને જમીન આપી છે તમે એના વિરુદ્ધ આક્ષેપ કરો તમામ સમાજને આ બાબતે તમે અપમાનજનક ન કરો જે બાબતે એમની સાથે બોલાચાલી થઈ અને એમાં ઉશ્કેરાટમાં આવી અને આ જે આરોપી છે એમણે છરીથી એક તમામને આડેધડ ઘા મારવા લાગ્યા એમાં ચારેક ઈસમો ઘાયલ થયા છે જેમાં રાણાભાઈ ભીખાભાઈ મેવાળા જેઓનું મૃત્યુ થયું છે તેમજ તેમની સાથે જે અન્ય છે પ્રવીણભાઈ કરશનભાઈ મેવાળા રાજાભાઈ ભીખાભાઈ મેવાળા અને ફરિયાદી પોતે હાલ બધા સારવાર હેઠળ છે તેઓને પણ શરીરમાં છરીના ઘા વાગેલ છે સર આરોપીએ આ પોસ્ટ કેટલા સમય પહેલા કરી હતી ગુનો ક્યાં અને કેટલા વાગે ક્યાં સ્થળે આરોપીએ એક બે દિવસ પહેલા જ આ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી અને આ જે બનાવ છે ગઈકાલે બપોરના બાર વાગ્યાની આસપાસનો બનાવ છે અને આ જે બનાવ બન્યા બાદ જે તમામ જે ઇજાગ્રસ્ત હતા તેઓને તાત્કાલિક સારવાર હેઠળ મોકલી આપવામાં આવેલ છે તેઓની સારવાર હાર વેરાવળ હોસ્પિટલમાં ચાલુ છે બનાવ બાદ આરોપી પોતે ત્યાંથી ફરાર થઈ ગયેલ હતો અને આરોપીને પકડવા માટે પ્રભાસ પાટણના પીએચ હોવાંગ સાહેબ અને એમને ટીમને સૂચના આપી અને અમે અલગ અલગ ટીમો બનાવેલ જે જે ટીમો ફિલ્ડમાં કાર્યરત હોય અમારા હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સોર્સ છે આરોપી બાબતે અમે માહિતી મેળવી અને આરોપીને મોડે રાત્રે આરોપીની ધરપકડ કરવામાં આવી છે આરોપી જે બનાવમાં જે હથિયાર વાપર્યું હતું તે ઓરિજિનલ વેપન પણ અમે આરોપી પાસેથી કબજે લીધું છે હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે એની પૂછપરછ ચાલુ છે આરોપી દ્વારા કયા વેપારનો ઉપયોગ કરવો આરોપીએ એક છણીનો ઉપયોગ કર્યો હતો અને એ છ છનીથી જ આ ઘટનાને એણે અંજામ આપ્યો છે સાહેબ આરોપી વિરુદ્ધ કોઈ અગર ગુના બનેલા જ હાલ આરોપી વિરુદ્ધમાં કોઈ એવી ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાનમાં નથી આવી